સુરત શહેરમાં કોરોના કાળમાં અનેક લોકોના મોત થવા પામ્યા છે અને અનેક બાળકો અનાથ પણ થયા છે, ત્યારે આવા બાળકોની વ્હારે સુરતના સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ આવ્યું છે અને આવા બાળકોને સંપૂર્ણ એજ્યુકેશન ફ્રી એટલે કે મફતમાં આપવા માટે વિદ્યાર્થી દત્તક યોજના શરૂ કરેલ છે. કોરોનાએ સુરત સહિત સમગ્ર દેશને હચમચાવી નાખ્યું હતું. સુરતમાં તો અનેક લોકો કોરોનાના ખપ્પરમાં હોમાઈ જવા પામ્યા હતા, ત્યારે સુરતમાં કોરોનામાં મૃત્યુ પામેલાઓના બાળકો હાલ અનાથ થયા હોય, જેઓના ભવિષ્યની ચિંતા સાથે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ આગળ આવ્યું છે અને કોરોનામાં માતા પિતા ગુમાવનારા બાળકોના શિક્ષણની સંપૂર્ણ જવાબદારી ઉઠાવવા માટે વિદ્યાર્થી દત્તક યોજના શરૂ કરનાર હોવાનું જણાવ્યું છે. ત્યારે માતા પિતામાંથી કોઈ એકના મોતથી બાળકના શિક્ષણ પર અને તેની જો અસર પડતી હોય ત્યારે આવા બાળકો માટે પણ 50થી 70% જેટલી ફી માફીની યોજના હોવાનું જણાવ્યું છે. જોકે તે અંગે ટીમ દ્વારા સર્વે કરાશે તેમ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના ડોક્ટર દીપક રાજ્યગુરુએ જણાવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર દીપક રાજગુરુ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરતના અધ્યક્ષ. ગઈકાલ 3જી જૂન 2021ના રોજ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરતની કારોબારી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મંડળના સ્થાપક શ્રી રાજેશભાઈ નાકરાણીના અધ્યક્ષ સ્થાને વિવિધ મુદ્દે ચર્ચા થઈ હતી, પરંતુ તેમાં એક મહત્વનો મુદ્દો જે હતો તે વર્તમાન કોરોનાની બીજી લહેરમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરતની સંલગ્ન શાળાઓમાં જે બાળકો ભણે છે અને તે બાળકોના માતા પિતામાં કોરોનાનું સંક્રમણ થયું હોય અને મૃત્યુ પામ્યા હોય તેવા બાળકો નિરાધાર બન્યા હોય એ સ્વાભાવિક છે. તેવા પરિવારો માટે સંવેદનશીલતા દાખવીને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે વિદ્યાર્થી દત્તક યોજના રજૂ કરી છે. કદાચ કોઈ પરિવારમાં માતા અને પિતા બંને કોરોનાથી મૃત્યુ પામ્યા હોય તેવા બાળકનું શિક્ષણ જે તે શાળામાં જ્યાં સુધી શિક્ષણ પ્રાપ્ત થાય છે તે શાળામાં મળી રહે તે માટે સંચાલક મંડળ તેમની વ્યવસ્થા ઊભી કરશે. કદાચ કોઈ પરિવાર સંયુક્ત પરિવાર છે, પરંતુ કમાનાર પિતા એક જ હતા અથવા તો માતા હોય, તેમનું મૃત્યુ થયું હોય અને બાળક નિરાધાર બન્યું હોય અને આર્થિક પરિસ્થિતિ તેમની વિકટ થઈ હોય તો તેવા પરિવારનો પણ સર્વે કરીને તેમને 50થી 75% સુધી ફીમાં રાહત કરી આપવાની વાત અમે નક્કી કરી છે. કદાચ કોઈ પરિવાર એકલ પરિવાર છે, વિભક્ત પરિવાર છે અને માતા અથવા પિતામાંથી એક ન હોય અને એ બાળકનું શિક્ષણ બગડતું હોય, અટકતું હોય તો તેવા બાળકના પરિવારનો સર્વે કરીને તેમને કેવી રીતે શિક્ષણ પૂરું પાડી શકાય, તેમની ફીમાં કેવી રીતે રાહત આપી શકાય તેની પણ વિશદ ચર્ચા થઈ હતી. ટૂંકમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સંવેદના સેતુ નામના કાર્યક્રમ દ્વારા કોરોનાના મહાકાળની અંદર મૃત્યુ પામનાર વિદ્યાર્થીઓના વાલી પ્રત્યે સંવેદના રાખે છે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ કે જેમને અત્યારે શિક્ષણ પૂરું પાડવું એ અમારી ફરજ છે, તેના માટે અમે સજાગ છીએ અને સમાજમાં અનેક પ્રકારની સેવાઓ થતી આવી છે તેમ હાલની પરિસ્થિતિમાં એવા બાળકો શિક્ષણથી વંચિત ન રહી જાય તેના માટેનું આ એક સંવેદનાસભર અમારો અભિપ્રાય છે. એટલે સુરત સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સાથે સંકળાયેલી 400 ઉપરાંતની શાળાઓમાં જો કોઈ બાળકના માતા પિતા મૃત્યુ પામ્યા હોય તો તેને જે તે શાળામાં એક અરજી ફોર્મ આપવામાં આવશે, તે વિદ્યાર્થીઓ અરજી કરી શકશે, તેમના સગાવાલા અરજી કરી શકશે અને અરજીના આધારે શાળા દ્વારા એક સર્વે હાથ ધરવામાં આવશે અને એ તમામ બાળકોનું શિક્ષણ સમયસર એમને પ્રાપ્ત થાય અને ફીના કારણે કે આર્થિક મુશ્કેલીના કારણે એવા બાળકો, માતા પિતા ગુમાવનાર બાળકો શિક્ષણથી વંચિત ન રહી જાય તેના માટેની અમે તકેદારી રાખીશું. તો આ સંવેદના સેતુ નામના કાર્યક્રમ દ્વારા અમે એવા વિદ્યાર્થીઓની સાથે છીએ કે જેમણે આ કપરી પરિસ્થિતિમાં પોતાની છત્રછાયા ગુમાવી છે. અસ્તુ.
સુરતની ખાનગી શાળાઓના સંચાલક મંડળ દ્વારા લેવાયેલા વિદ્યાર્થીલક્ષી નિર્ણયને હાલ તો ચોમેરથી આવકાર પણ મળી રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.